Good morning.
Good morning Amba Amba.
Amba Amba. પતી ગયું બધું?
હા, વેલા ઉઠી એટલે બધું થઈ જાય ટાઈમસર.
હમ ક્યાં જવું છે?
રૂમમાં.
હમ હમ આજે અત્યારનો નાસ્તો. તમે શું ખાવ છો?
હું ટેટી ખાઉં.
ટેટી. રામનવમીનું કેવું સંગેરું છે, જોયું ને તમે બધા?
હમ સરસ શણગાર્યું.
હમ આ આશાપુરા મંદિરની માતાના મઢની પ્રસાદી એમને એમ ગાડીમાં પડી રહી. ગોપાલભાઈ ભૂલી ગયા અને તમારા આટલું ચૂંદડી થઈ રહી હતી માતાજીને અહીંયા ચડાવવા માટે. વાંધો નહીં, હાલો લ્યો લાકડી લ્યો. આજે છે જમવામાં કેરીનો રસ, કેરી, છાશ, કાઠિયાવાડી. હમ અત્યારે ઓફિસે આવ્યો હતો અને હવે જે જગ્યાએ જવું છે ત્યાં ગાડી રી એમ નથી, એટલે સ્કૂટરમાં અમે લોકો નીકળ્યા છીએ વિડીયો શૂટ માટે. એ પેલા જે ઓલી ચેર આવી છે, આપણે ચેરનું પેમેન્ટ દેવાનું છે, એટલે પેલા ત્યાં આગળ જઈએ છીએ અમે.
આ નામ જ હા, બનાવી દો બીજો.
શૂટ પતાવીને હજી જસ્ટ ઘરે આવ્યો. કસમથી ભૂખ જ નથી લાગતી જરાય, એમ થાય કાંઈ પીધે જ રાખી. જમવા પેલા જો પાણી પીધું, તરસ લાગી છે. છાશ બે ગ્લાસ પીવાની છે, એડવાન્સમાં કહીને રાખ્યું છે.
હમ પાપડ હવે શેકાશે હો, બેસો ત્યારે શેકું ને.
પાપડ શેકાઈ ગયો છે. હમ અને દેશી જમવાનું પાછું કીધું છે, બટાટાનું શાક, ખીચડી. હમ બહુ ગરમ ના કરતી, કાંઈ જરૂર નથી. બાપુજીએ અત્યારે બાને પૈસા વાપરવા દીધા. જાઓ,
એમ કઈ ના આવે.
જીવી લ્યો તમારી જિંદગી, જાઓ.
પેલા તો મંદિરે જતા તો વળી ભગવાન આગળ એ મૂકી દે, હવે ક્યાંય નથી જવાનું.
હમ
છે પણ હવે નીચે જઈને
જાજી વાર કરતો હું તો પાછો કપડા બનાવીને મેં જ જોવા બે
પંખો ધીમો કરતો,
કઈ વાર નથી લાગે પડતા.
બસ.
બંધ કરી દેતા ને હવે
ખાવ મોટા મોટા હિંચકા ખાવ, કોઈ નહીં ન્યા.
આ પેલા આ બંધ કરવાનું છે ને?
જોવાતા નથી.
હા, ખુલ્લું રાખો કે હાલ છે, આ લોકો તો છે અહીંયા.
હે.
હવ હા, આ સાઈડની આપણા બાજુની લિફ્ટ બોલાવી.
હાલ
ક્યાં ક્યાં જવું?
લિફ્ટ
અંદર.
ઉભા રહ્યો નીચે. બંધ કરી દો. હું દવા પીતી, હું કોઈને નથી બતાવતી કેવા મોઢા કરું છું. બંધ કરી દો. અરે દવા પીતો થોડી ને બતાવું.
હું એડિટ કરી નાખીશ ને.
એવું તો શેની દવા પીવું છું?
શેની દવા?
એ મને સ્કિન ઇન્ફેક્શન થઈ ગયું છે એની.
એમ તો ફેર પડી ગયો છે.
ફેર તો પડી ગયો છે, પણ ઓલું કેમિકલ રિએક્શન શું કહેવાય, સાબુનું ને એનું આવ્યું હતું.
હમ.
કેટલી કેટલું ઓલું હોય દવામાં તો ભાઈ.
એ તો પીવું છું એ સારી વાત છે ને, મમ્મીને પૂછું મોઢામાં રાખું, પછી મમ્મી આડી અવડી જાય ને કોગળો કરે. અવડી મોટી થઈને તો હું આવું જ કરતી. એટલે હું દવા પી લઉં, પછી મમ્મી કે મોઢું ખોલ તો આ એમ બતાવવાનું, પછી જ મને ઊભી થવા દે.
બા હમણાં હું કરતો હતો બાર?
પેંડો ખાતા હતા સાનમુના.
રાતે રોજ માતાજીનું નામ લઈને છેલ્લે પિંડો ખાઈને પૂરું કરે.
સવારે પ્રસાદ ધર્યો હોય ને એ પ્રસાદ કોકને મળે તો મળે, નકર પૂરું. પડ્યો હોય તો ખલાસ, રાત્રે પ્રસાદ એ પૂરું.